જોહાર સાથીઓ, તારીખ છવ્વીસ એક બે હજાર પચીસના રોજ દાહોદ જિલ્લાના અનેક તાલુકાઓમાં, અનેક ગામડાઓમાં આદિવાસી ક્રાંતિકારીઓના ચોકનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આવી જ રીતે ધાનપુર તાલુકાના ગોડાજેર ગામમાં ગોડાજેર ચોકડી ઉપર આદિવાસીઓના ક્રાંતિકારી ધરતી આબા એવા બિરસા મુંડાના ચોકનું અનાવરણ કરવામાં આવ્યું હતું. તેમજ લીમખેડા તાલુકાના બાર ગામમાં બે ચોકનું અનાવરણ કરવામાં આવ્યું હતું. એમાંથી એક ચોક આદિવાસીઓના ધાર્મિક ગુરુ એવા ગોવિંદ ગુરુ ચોકનું બાર ગામની ચોકડી ઉપર સ્કૂલ ચોક ઉપર અનાવરણ કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે ટાંટિયા મામા ચોકનું બાર બાર અને રૈના સીમાડે અનાવરણ કરવામાં આવ્યું હતું. સાથીઓ, આ અનાવરણ કર્યા પછી દેવગઢ બારીઆ તાલુકાના કોળીના મુવાડા ગામે આદિવાસી ક્રાંતિકારીઓના બે ચોકનું અનાવરણ કરવામાં આવ્યું હતું. તેમાંથી પ્રથમ ચોક ત્યાં મેન રોડ ઉપર, દેવગઢ બારિયા મેન રોડ ઉપર બસ સ્ટેશનની સામે ગોવિંદ ગુરુ ચોકનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ત્યાંથી આદિવાસી યુવાઓ, યુવતીઓ તેમજ કોળીના મુવાડા ગામના યુવાઓ, યુવતીઓ ડીજેના તાલે નાચતા નાચતા રેલી સ્વરૂપે ત્યાં કોળીના મુવાડા ગામની સ્કૂલમાં સ્કૂલની સામે ચોકડી ઉપર આદિવાસીઓના ક્રાંતિકારી એવા ટાંટિયા મામા ચોકનું અનાવરણ કરવા માટે પહોંચ્યા હતા. સાથીઓ, આ સ્કૂલની સામે અનાવરણ કર્યા પછી ત્યાં યુવાઓ ડીજેના તાલે નાચ્યા હતા. આ છવ્વીસ તારીખે સાથીઓ, આદિવાસીઓના ક્રાંતિકારી એવા આપણા ટાંટિયા મામાની જન્મજયંતિ હતી. સાથીઓ, ટાંટિયા મામા એ એક મહાન ક્રાંતિકારી હતા. ટાંટિયા મામાનો જન્મ અઢારસો બેતાલીસના રોજ મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાં થયો હતો. સાથીઓ, આ ટાંટિયા મામાનું એક મિશન હતું કે ભારત દેશના ગરીબ લોકો રાત્રે ભૂખ્યા ઊંઘવા ના જોઈએ. જેથી ટાંટિયા મામા જે અંગ્રેજો ગરીબોનું, ગરીબ ખેડૂતોનું ધાન ટેક્સના સ્વરૂપે લૂંટી લેતા હતા, લઈ લેતા હતા, એ ધાન ફરીથી ટાંટિયા મામા એમની ફૌજ સાથે આ સાહુકારો તેમજ અંગ્રેજો પાસેથી લૂંટેલું ધાન ફરી લઈ લેતા હતા અને આ ધાન ગરીબોમાં વહેંચી લેતા હતા. સાથીઓ, આ એમની ચળવળ ખૂબ જ મહાન હતી. જેથી અંગ્રેજોએ આ ટાંટિયા મામાને the Robin Hood of India નામનું બિરુદ આપ્યું હતું. રોબિન હુડ ઓફ ઇન્ડિયા એટલે કે ગરીબોના મસીહા. જેથી સાથીઓ, આ ગરીબોના મસીહા ટાંટિયા મામાની બીજી પણ એવી લડત હતી કે આદિવાસીઓની જમીન જે લૂંટી લેવામાં આવી છે એ જમીન ફરીથી આદિવાસીઓને મળી રહે તેના માટે એમની મહાન લડત હતી અને આ લડત ફરીથી બિરસા મુંડાએ ઉપાડી હતી અને હાલ આ જમીન આદિવાસીઓના નામે તોતેર ડબલ એના નામે.